બીરસા ક્રાંતિના સર્જક જળ જંગલ જમીન અને સ્વાભિમાન માટે લડનારા આપણા સૌના લોક લાડીલા અને જનનાયક ચેતર વસાવા સાહેબને આજની આ કિસાન પંચાયતમાં ખૂબ આદુરતાથી જ્યારે તમે રાહ જોઈ રહ્યા છો ત્યારે આ જનમેદિનીને સંબોધવા માટે હું વિનંતી કરું છું ચેતરભાઈ વસાવા સાહેબ

આજની સોનગઢની પાવન ધરતી પર કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા દક્ષિણ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડો મહાનગરપાલિકા સુરતના વિપક્ષના નેતા એવા પાયલબેન સાકરિયા તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ શ્રીઓ તાલુકાના પ્રમુખ શ્રીઓ અને મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના જોહાર વંદન કરું છું નમન કરું છું સાથીઓ આપણે બધા ગર્વથી મેરા દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એક ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વરસ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો નો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય છેરી સાપ હોય વન્ય પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોગા મોગા બિયારણો મોગા મોગા દવાઓ મોગી મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જ્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાક

એના ઘર જપ્ત કરવામાં આવે એમની સમજી લેવાની જરૂર સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય એ આદિવાસી માટે કરેલા પ્રાવધાનથી ચાલવો જોઈએ પણ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદિવાસીઓને મળેલા સંવિધાનિક અધિકારોનો અમલ નથી થયો ગુજરાતમાં અનુસૂચિત પાંચ આઠ દિન સુધી લાગુ કરવામાં નથી આવી ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અંબાજીથી ઉંમરગામ સુધીના વિસ્તારોમાં અનુસૂચિત પાંચ લાગુ નહીં કરશે તો એનો બદલો હવે આપણે આવનારી બે હજાર સિક્કિમ ની ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી ગુજરાતમાં સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણ કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત અંતર્ગતમાં ત્રિપુરામાં સ્પેશિયલ પ્રાવધાન છે પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી સકાતો ત્યાં વડાપ્રધાન આવું હોય રાષ્ટ્રપતિએ આવું હોય દેશના મુખ્યમંત્રી આવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવું હોય

પોતાના મૂળ ગામ પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથે તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્તાબાદ કરવાની હવે લડેગે જીતેંગે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાવ

પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપડી બધાની લડત થી એમોયું યત રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ નાકુ બન્યો એ ટોલ નાકુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણીએ આવે એટલે એના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલવાળા હેરાનગતિ કરે છે ત્યારે એમને હવે ક્યારે માફ નથી કરવાના તમે સામે જોઈ લો જે કે પેપર મિલ સીપીએમ આ સીપીએમ જ્યારે આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમ માં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર કાયમ માટે નોકરી આપીશું તમે મને બતાવો કેટલા લોકો અહીંયા સીપીએમ માં કાયમી નોકરી કરે છે કરે છે કોઈ આપણને નોકરી મળી ગઈ છે ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બહારના લોકો બે મહિનામાં પરમેડન થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમ માં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની એમને ફરજ પાડી દઈશું ઉકાય ડેમ માં જયારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અભણ હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસા ની જાણ નહોતી અનુસૂચી પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે ફોરેસ્ટ વાળા એ દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી પહેટરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો સાથીઓ અહીંયા અણુમથક જ્યારે બન્યો અણુમથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ કામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અભણ હતા બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુમથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમથક કાગરા પહાડ બનાવ્યું એમાં પણ એમણે બાહેદારી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુજરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલાં રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુમથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ક્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે ભિયારા બિયારા ખાતે તાપી જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓ એ ડિરેક્ટરઓ એ બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને 1 રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે ત્યારે મહારાષ્ટ્રવાળાને એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં ઘૂસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નિજરજી બીમાર પડે કુકરમુનાજી બીમાર પડે ઉછલતી બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એકમાત્ર સિવિલ હોસ્પિટલ વ્યારા માં હતી અને આ ભાજપ ની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને ટીટીપી મોડેલ ના ધારાધોરણ મુજબ ખાનગી કંપની ને અપનાવ્યું કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસ નો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં દીધી છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય ઝાયડસ હોય કે કોઈ પણ હોય રિલાયન્સ હોય અદાણી હોય કે અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે

ગૌરવ યાત્રાઓ કાઢે વિકાસ મહોત્સવ કાઢે અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્રને માત્ર ગુજરાતમાં ભય ભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાહત કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથીઓ આગળ મનોજભાઈ કીધું એટલે વધારે લાંબી વાત હું દોરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોબાણ ઉજાગર કરીએ નલ સે જલના ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચેની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા

એમણે કીધું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમર ગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશ ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ જયતર વસાવા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકતા ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને 15મી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામધામ દાણનીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો 2027 માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધારી ફાઈલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માપિયાઓથી એમના કોઈ પણ ગુંડાઓથી આ ચેતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસ અમારી તાકાત બતાવી દેજો ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મન સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સબંધ અને શરમ ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દેશે ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે સંઘર્ષશીલ છે સ્વાભિમાની છે ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે 9 વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો 14મો કાર્યક્રમ છે આગળ 13 જગ્યાએ ફાસોડો કરીને આવ્યો છું ગળું પણ બેહી ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધાએ આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું આવો તમારો સહકાર આવો તમારો પ્રેમ આવા તમારા આશીર્વાદ આવનારા દિવસોમાં પણ અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે બન્યા રહે એ જ વિનંતી સાથે આપ સૌ અહીં પધાર્યા અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો યુવાનો માતા બેનો આપસો પધાર્યા મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે પોલીસ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માની વિનવું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત ગરવી જય જય ગરવી ગુજરાત